સોશિયલ મીડિયા સ્ટાર અને સમાજસેવક નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈએ ગુજરાતના રાજકારણમાં પ્રવેશ કરવાની જાહેરાત કરી છે. ખજૂરભાઈએ વર્ષ 2027ની વિધાનસભા ચૂંટણીમાં મેદાનમાં ઉતરવાની જાહેરાત કરી છે, જેનો વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ખજૂરભાઈએ રાજકોટમાં એક કાર્યક્રમ દરમિયાન આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે તમારી દયા હશે તો હું પણ ઊભો રહેવાનો છું. આ સાથે જ તેમણે ભણેલા યુવાનોને પણ ચૂંટણી લડવા માટે આહવાન કર્યું છે અને ઉમેર્યું કે પાર્ટી ગમે એ હોય, ઇલેક્શનમાં વટથી ઉતરજો. બારડોલીના રહેવાસી ખજૂરભાઈ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. તેમણે પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા અનેક બેઘર લોકોને આશિયાનો પૂરો પાડ્યો છે અને તેમને ઘરનું ઘર બનાવી આપ્યું છે. તેમની આ સક્રિય સેવાકીય ભૂમિકા બાદ હવે રાજકારણમાં ઝંપલાવવાની જાહેરાતને કારણે ગુજરાતના રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. જોકે હજુ સુધી ખજૂરભાઇ કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડશે તે અંગે કોઈ માહિતી સામે આવી નથી. તમને જણાવી દઈએ કે રાજ્યમાં ખજૂરભાઈની મોટી ફેન ફોલોઈંગ છે. તેમની કોમેડી તો લોકોને પસંદ આવે જ છે, સાથે સાથે તેમની સેવાકીય કામગીરીને કારણે પણ તેઓ સતત ચર્ચામાં રહ્યા. જો આપણે નીતિન જાનીના પરિવાર વિશે વાત કરીએ તો તેમના પત્ની મીનાક્ષી દવે સૌરાષ્ટ્રના સાવરકુંડલાના દોલતી ગામના વતની છે. તેમના પિતા કિશોરભાઈ દવે સિંચાઈ ખાતામાં નોકરી કરે છે, જ્યારે માતા અરુણાબેન હાઉસવાઈફ છે. આ ઉપરાંત મીનાક્ષી દવેને ત્રણ મોટી બહેનો અને ભાઈ હરકિશન છે. તેમનો ભાઈ બીકોમના ત્રીજા વર્ષમાં ભણે છે, જ્યારે નીતિન અને તેમનો ભાઈ હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોવા મળે છે. તમને જણાવી દઈએ કે 2021માં ગુજરાતમાં તાઉતે નામના વાવાઝોડાએ સૌરાષ્ટ્રમાં ઘણી જ નુકસાની કરી હતી. ત્યારથી જ નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈએ સેવાકીય કાર્યોમાં લાગી ગયા હતા. તે સમયગાળા દરમિયાન નીતિન જાનીનો જન્મદિવસ હતો, પરંતુ તેમણે જન્મદિવસ ઉજવ્યો નહીં અને વાવાઝોડાના અસરગ્રસ્તોને 2 લાખ રૂપિયાની મદદ કરી હતી. જોકે પછી મનમાં વિચાર આવ્યો કે આટલા રૂપિયાથી કંઈ થશે નહીં અને તેઓ સૌરાષ્ટ્ર જવા નીકળી પડ્યા અને ત્યારથી લઈને તેમણે 250થી વધુ મકાન બંધાવી આપ્યા છે.
અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027મું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ તો ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું કે તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.